નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્ટડી પેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ એક આનંદદાયી ગણિતનું પ્રકરણ અગિયાર કેટલી વાર વિશે જોઈશું. તમે જોઈ શકો છો અહીંયા અલગ અલગ મેળામાં જે તમે રાઈડનો આનંદ લેતા હોય છો તે વસ્તુઓ આપેલી છે. તમે આ બાળ રમકડાની રેલગાડી પણ જોઈ હશે મેળામાં, જલેબીનો પણ તમે મેળામાં આનંદ લીધો હશે. આવી રીતે બધી વસ્તુઓનો આપણે અલગ અલગ જગ્યાએથી મેળામાં આનંદ લીધો હોય છે. તો આજે આપણે તેના વિશે જ જોઈશું. આનંદ મેળાની મુલાકાત. બાળકોના એક જૂથે એક આનંદ મેળાની મુલાકાત લીધી. જુઓ, આ આનંદ મેળાની મુલાકાતમાં બાળકો આ હિંચકાના ઘોડા ઉપર બેસી રહ્યા છે. વાહ, આપણામાંથી બે બાળકો હિંચકાના ઘોડા પર બેસી શકે છે. હું મારા મિત્ર સાથે બેસીશ. જો તમે અહીં જોઈ શકો છો કેટલા ઘોડા છે. દરેક ઘોડા ઉપર બે બે બાળકો બેઠા છે. આના ઉપર બે બાળકો બેઠા છે, આ ઘોડા પર બે બાળકો બેઠા છે, આ ઘોડા પર બે બાળકો બેઠા છે અને આ ઘોડા પર બે બાળકો બેઠા છે. અર્થાત કુલ ચાર ઘોડા છે. એક, બે, ત્રણ અને ચાર. તમે જોઈ શકો છો. તો આના આ પ્રથમ ઘોડા પર બે બાળકો, બીજા ઘોડા પર, ત્રીજા અને ચોથા, એમ કુલ આઠ બાળકો બેઠા છે. આપણામાંથી આઠ બાળકો હિંચકાના ઘોડા પર બેસી શકીએ છીએ, કેમ કે વધારે ઘોડા નથી એટલે. તો અહીંયા લખીશું આઠ. હવે આગળ જોઈએ. કુલ ત્રણ બાળકો રમકડાની ટ્રેનમાં બેસી શકે છે. આપણે બધા સાથે બેસીશું. તમે જોઈ શકો છો આ રમકડાની ટ્રેન છે. તમે પણ જ્યારે મેળામાં ફરવા ગયા હશો, ઉનાળાના વેકેશનમાં પણ વેકેશનના મેળાઓનું આયોજન કરવામાં આવે છે, તે સમયે પણ તમે આ રમકડાની ટ્રેનમાં બેઠા હશો. રેલગાડીમાં ત્રણ ડબ્બા છે, એક, બે અને ત્રણ ડબ્બા છે અને દરેક ડબ્બામાં ત્રણ બાળકો બેસી શકે છે. જો અહીંયા લખેલું છે ત્રણ બાળકો બેસી શકે છે, તો એક, બે, ત્રણ આમાં બેઠા છે, બીજા ત્રણ આમાં બેઠા છે અને ત્રીજા ત્રણ આમાં બેઠા છે. તો ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ એટલે કુલ બાળકો થશે નવ. ત્રણ ડબ્બામાં કુલ ખાલી જગ્યા બાળકો બેસી શકે છે, તો ત્રણ ડબ્બામાં કુલ નવ બાળકો બેસી શકે છે. હવે આપણે આગળ જોઈએ. અરે, આ કેટલો મોટો ચકડોળ છે. તેના દરેક હિંચકામાં ચાર લોકો સાથે બેસી શકે છે. તેમાં પાંચ હિંચકા છે. તમે જુઓ આ હિંચકા છે, આખું જે છે તેને ચકડોળ કહેવાય. આ ચકડોળની અંદર કુલ પાંચ હિંચકા છે અને દરેક હિંચકાની અંદર જો આપણે ગણીએ તો દરેક હિંચકામાં ચાર બાળકો બેઠા છે. એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર અને આ હિંચકામાં પણ ચાર બાળકો બેઠા છે. તો આપણે અહીંયા લખીશું ચાર બાળકો પહેલા હિંચકામાં, ચાર બાળકો બીજા હિંચકામાં, ચાર બાળકો ત્રીજા હિંચકામાં, ચાર બાળકો ચોથા હિંચકામાં અને ચાર બાળકો પાંચમા હિંચકામાં બેસે છે. જો આપણે આ બધા હિંચકાઓમાં બેસેલા બાળકોનો સરવાળો કરીશું તો આપણો જવાબ આવશે વીસ.
કુલ વીસ બાળકો હિંચકામાં બેસી શકે છે. હવે આગળ જોઈએ. ચકડોળમાં બેઠા પછી બાળકોએ જલેબી ખાવાનું નક્કી કર્યું. દરેક પાત્રમાં ત્રણ જલેબીઓ છે. તેમણે જલેબી છ પાત્રમાં મંગાવી. હવે તમે જુઓ, અહીંયા છ પાત્ર છે જેની અંદર જલેબીઓ છે. તો આની અંદર ત્રણ જલેબી છે, બીજા પાત્રમાં ત્રણ, ત્રીજા પાત્રમાં ત્રણ જલેબી, ચોથા પાત્રમાં ત્રણ જલેબી, પાંચમા પાત્રમાં ત્રણ જલેબી અને છઠ્ઠા પાત્રમાં ત્રણ જલેબી. એમ દરેક થાળીની અંદર ત્રણ ત્રણ જલેબી છે. તો આપણે અહીંયા લખીશું ત્રણ પહેલી થાળીમાં, ત્રણ બીજી પ્લેટમાં, ત્રણ ત્રીજી પ્લેટમાં, ચાર ત્રીજી પ્લેટમાં, ત્રણ પાંચમી પ્લેટમાં, ત્રણ છઠ્ઠી પ્લેટમાં. આવી રીતે દરેક પ્લેટની અંદર ત્રણ ત્રણ જલેબીઓ છે. જો આપણે આ બધી જલેબીઓનો સરવાળો કરીએ તો આપણી પાસે કુલ થશે અઢાર જલેબી. સો એટલે છ વખત ત્રણ બરાબર અઢાર થશે. હવે આપણે આગળ જોઈએ. બસમાં કેટલા બાળકો મુસાફરી કરે છે? તમે જોઈ શકો છો, આ બારીમાંથી આપણે જોઈ શકીએ કે કુલ કેટલા બાળકો છે. તો અહીંયા આપણને જે રીતે માહિતી આપી છે તે મુજબ અને આપણે જે રીતે જોઈ શકીએ છીએ તે મુજબ આપણને ખરે ખબર પડે છે કે દરેક બારીમાં આપણને બે બાળકો દેખાય છે. પ્રથમ બારીમાં બે બાળકો, બીજી બારીમાં બે બાળકો, ત્રીજી બારીમાં, એવી રીતે અહીંયા સુધીની બધી બારીમાં જે છે કુલ બે બે બાળકો બેસેલા છે. તો હવે આપણે જોઈએ કુલ કેટલા બાળકો છે. તો બે, ચાર, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર બાળકો છે. તો આપણે આવી રીતે બે બે નો સરવાળો કરીશું નવ વખત, તો આપણો જવાબ આવશે અઢાર. નવ વખત બે બરાબર અઢાર થાય. બસમાં કુલ બાળકોની સંખ્યા કેટલી છે? તો આપણે જોયા કુલ બાળકોની સંખ્યા છે અઢાર. હવે આપણે આગળ જોઈએ. બસમાં પાણીની બાટલીના કેટલા ખોખા રાખવામાં આવ્યા છે તેને ગણો. જુઓ, આ પાણીની બાટલીના ખોખા છે. જ્યારે પણ તમે બહાર પ્રવાસમાં અને અન્ય કોઈ જગ્યાએ જતા હોય છે ત્યારે તમારા શિક્ષકો અને અધ્યાપકો આવી રીતે ખોખા સાથે રાખતા હોય છે, જેથી જરૂર પડે તેનો ઉપયોગ કરી શકાય. તમે જોઈ શકો છો કુલ અહીંયા ચાર ખોખા છે. હવે એક ખોખામાં કેટલી બાટલીઓ છે તો એ આપણે અહીંયા લખીશું એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો આપણે અહીંયા લખીશું પાંચ. બીજા ખોખામાં કેટલી છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો એને આપણે અહીંયા લખીશું. ત્રીજા ખોખામાં એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો એને આપણે અહીંયા લખીશું. હવે અહીંયા ચોથા ખોખામાં એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો એને આપણે અહીંયા લખીશું. આમ ચાર વખત પાંચ થશે તો તેનો સરવાળો થાય છે વીસ. ચાર વખત પાંચ બરાબર વીસ. બસમાં કુલ પાણીની બાટલીઓની સંખ્યા કેટલી છે? તો આપણે જવાબમાં લખીશું વીસ. હવે આપણે આગળ જોઈએ.
ચીનુએ દુકાનમાંથી કેટલાક ભૂસવાના રબર, સીસા પેન અને સફરજનના પેકેટ ખરીદ્યા. દરેક વસ્તુની કુલ સંખ્યા શોધો. જો હવે પહેલા તો આ છે ભૂસવાના રબર છે, તમે બધા પણ આ રબરનો ઉપયોગ કરતા હશો. જો હવે દરેકની અંદર તમે જોવા જશો તો બે રબર છે, તો અહીંયા આપણે લખ્યા બે. આની અંદર કેટલા છે? તો કે બે છે, તો આપણે અહીંયા પણ લખીશું બે. હવે આની અંદર કેટલા છે? તો એમાં પણ બે જ છે, અને આ જે અંતિમ ખોખું છે તેમાં પણ બે જ છે. તો હવે આપણે આ બે વત્તા બે વત્તા બે વત્તા બે કરીશું તો જવાબ આવશે આઠ ભૂસવાના રબર. હવે ચાર વખત બે બરાબર શું થશે? તો કે ચાર વખત બે કરીશું તો એનો જવાબ આવશે આઠ. હવે ભૂસવાના રબરની કુલ સંખ્યા કેટલી છે? તો તેનો પણ જવાબ આવશે આઠ. હવે આપણે જોઈએ સીસા પેનના ખોખાને. ચલો અહીંયા તમે જોઈ શકો છો એક, બે, ત્રણ, ચાર અને પાંચ સીસા પેનના ખોખા આપેલા છે. તો હવે આપણે દરેક ખોખાની અંદર કેટલી સીસા પેન છે એને જોઈશું. આની અંદર ત્રણ છે તો ત્રણ લખેલા છે. હવે બીજા બીજા ખોખાની અંદર પણ ત્રણ સીસા પેન છે તો આપણે અહીંયા લખીશું ત્રણ. ત્રીજાની અંદર અંદર પણ ત્રણ છે તો અહીંયા આપણે લખીશું ત્રણ. ચોથા ખોખાની અંદર પણ ત્રણ સીસા પેન છે તો આપણે અહીંયા લખીશું ત્રણ. પાંચમા ખોખાની અંદર પણ ત્રણ સીસા પેન છે તો આપણે અહીંયા લખીશું ત્રણ. હવે આ બધાનો સરવાળો જો આપણે કરીશું તો કેટલો જવાબ આવશે? તો તેનો જવાબ આવશે પંદર સીસા પેન. પાંચ વખત ત્રણ બરાબર પંદર થાય. તો સીસા પેનની કુલ સંખ્યા કેટલી છે? અહીંયા જુઓ તમે, આ ત્રણ કેટલી વખત છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો પાંચ વખત ત્રણ કેટલા થશે? પંદર થશે. અને સીસા પેનની કુલ સંખ્યા પણ પંદર થાય છે. હવે આપણે જોઈએ ગ. હવે તમે જોઈ શકો છો અહીંયા ટોપલીમાં સફરજનો ગોઠવેલા છે. દરેક ટોપલીની અંદર ત્રણ સફરજન મૂકવામાં આવેલા છે. તમે જુઓ એક, બે, ત્રણ, તો અહીંયા લખેલા છે ત્રણ. હવે બીજામાં જોઈએ એક, બે અને ત્રણ, તો અહીંયા પણ શું આવશે? ત્રણ આવશે. હવે ત્રીજામાં જોઈએ એક, બે અને ત્રણ, તો અહીંયા પણ શું આવશે? ત્રણ આવશે. આવી રીતે જો ત્રણેયનો સરવાળો કરવામાં આવે તો આ ત્રણ વત્તા આ ત્રણ એટલે છ, છ વત્તા ત્રણ કરીશું તો કુલ જવાબ આવશે નવ સફરજન. આમ ત્રણ વખત ત્રણ નો જવાબ છે નવ, જેથી કરીને સફરજનની કુલ સંખ્યા થાય છે નવ. આવી રીતે આપણે ગણવાનું રહેશે. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો.